નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. આજે મરાઠી ભાષા ગૌરવ દિવસ એટલે દક્ષિણ ગુજરાતને અડીને આવેલા મહારાષ્ટ્રનું ગૌરવ કહી શકાય. વલસાડ જિલ્લાનો ઉમરગામ તાલુકો વર્ષો પહેલા મહારાષ્ટ્રના થાણા જિલ્લામાં હતો. વર્ષ 1960માં ચાલેલી ચળવળ બાદ ઉમરગામ તાલુકાને ગુજરાતમાં સમાવેશ કરાયો હતો. 100 વર્ષ પહેલાંની ઉમરગામ પાલિકા વિસ્તારમાં આવેલી મરાઠી શાળાના ધબકારા હવે ધીમે ધીમે ઘટી રહ્યા છે. ઉમરગામ નગરપાલિકા વિસ્તારની મરાઠી શાળાના વિદ્યાર્થીઓની સંખ્યામાં નોંધપાત્ર ઘટાડો જોવા મળી રહ્યો છે. શાળાની ખાસ વાત એ છે કે અહીં મરાઠી શાળામાં નેપાળી બાળકોની સંખ્યા વધુ છે. મરાઠી શાળામાં અભ્યાસ કરતા નેપાળી વિદ્યાર્થીઓ વતન જાય છે ત્યારે સ્થાનિક મરાઠી શાળામાં લીધેલું શિક્ષણ તેઓને ઉપયોગી નીવડે છે. ઉમરગામની મરાઠી મિશ્ર શાળામાં કુલ 55 જેટલા બાળકો છે, જે પૈકી 15 જેટલા બાળકો નેપાળી છે. સ્થાનિક શાળામાં ધોરણ 1થી 8માં માત્ર એક જ શિક્ષક છે. ગુજરાતમાં મરાઠી ભણવા કરતાં મોટા ઘરના બાળકો બોર્ડ સાથે જોડાયેલા મહારાષ્ટ્રમાં મોકલવાની હોડ લાગી છે. ઉમરગામની મરાઠી મિશ્ર શાળામાં વર્ષો પહેલા મરાઠી ભાષાનો કલબલાટ હતો, પરંતુ હવે કલબલાટનો શોર ઘટી રહ્યો છે. વર્તમાન સ્થિતિમાં સુધાર નહીં આવે તો મરાઠી ભાષાના અભ્યાસ પર આ શાળામાં પૂર્ણવિરામ મુકાઈ જશે. વર્ષો પહેલા સ્થાનિક શાળામાં અભ્યાસ કરી ચૂકેલા લોકો મોટા હોદ્દા પર રહી ચૂક્યા છે. મહારાષ્ટ્રમાંથી છૂટા પડેલા ઉમરગામ તાલુકાની વર્ષો જૂની મરાઠી શાળામાં નિરંતર વિદ્યાર્થીઓની સંખ્યામાં ઘટાડો જોવા મળી રહ્યો છે, જેને લઈ શાળાના અસ્તિત્વ સામે જોખમ તોળાતું નજરે પડી રહ્યું છે. શાળામાં વિદ્યાર્થીઓની સંખ્યામાં વધારો થાય તે માટે આચાર્ય અને શિક્ષક નિરંતર પ્રયાસ કરી રહ્યા છે. શાળામાં બાળકોને ગુણવત્તાભર્યું શિક્ષણ પૂરું પાડવામાં આવી રહ્યું છે, તેમ છતાં બાળકોની સંખ્યામાં ઘટાડો ચિંતાનો વિષય બન્યો છે.
ઉમરગાંવ તાલુકો, ઉમરગાંવ જિલ્લો, વલસાડ. આ મરાઠી મિશ્ર શાળા છે. એની સ્થાપના છે 1860 અને હમણાં એને ખૂબ જ વરસ થયા છે, એટલે 156ની ઉપર વરસ થયા છે. એટલે આજે 27 ફેબ્રુઆરી 2025 વિશ્વ મરાઠી અને અહીંયા આગળ ઘણા છોકરા અભ્યાસ કરતા હતા, ખૂબ જ સંખ્યા હતી, પણ હમણાં હવે આ માતૃભાષા મરાઠી આ હવે સંખ્યા, બાળકોની સંખ્યા ઘટતી જાય છે અને નેપાળી બાળકો પણ અહીંયા આવે છે અને આ નેપાળી બાળકો 15થી વધારે છે, અહીંયા અભ્યાસ કરે છે. પણ આ નેપાળી બાળકો કેમ આવે? મરાઠી અને નેપાળી ભાષા આ જ તેમાં મેચ થાય છે.
ઉમરગામ તાલુકાના નારગોલ નવા તળાવ ખાતે શ્રી વિશ્વનાથ મંદિરના પટાંગણમાં 16મા પાટોત્સવની ભક્તો દ્વારા ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. પાટોત્સવની ઉજવણી અંતર્ગત કળશ યાત્રા, પૂજા, યજ્ઞ, ધ્વજારોહણ વગેરે કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. મહાશિવરાત્રિના પાવન પર્વે શ્રી વિશ્વનાથ મંદિર ખાતે 16મા પાટોત્સવ પ્રસંગે ઉપસ્થિત ભક્તોએ શિવ પૂજન કરી ધન્યતા અનુભવી હતી.
ઓમ નમઃ શિવાય. આ મંદિરનો આ 16મો પાટોત્સવ અમે ઉજવી રહ્યા છીએ. આપણા મોહલ્લાના દરેક ભાઈ બહેનો તન મન ધનથી 16 વર્ષથી અમને સેવા આપતા આવ્યા છે અને એમની ખૂબ જ સાથ અને સહકારથી આ મંદિર અત્યારે ચાલે છે અને હવે આ આજુબાજુના ગામના લોકો પણ અહીંયા દર્શન માટે આવે છે અને આ મંદિર ખૂબ જ પ્રચલિત બનતું જાય છે. ધીરે ધીરે એની પ્રસિદ્ધિમાં ઉમેરો થતો જાય છે. ગામે ગામથી લોકો આવતા જાય છે અને મહાદેવજીના દરેકને પરચો બતાવ્યો છે, એટલે એમના એમના જીવનમાં કોઈક તો ચમત્કાર બન્યો હશે જ, એટલે આ મહાદેવના દર્શન માટે એ લોકો અવશ્ય.
મારું નામ જિજ્ઞેશ ભંડારી છે. અહીં આ વિશ્વનાથ મહાદેવ મંદિર જે 16મો પાટોત્સવ અમે ઉજવી રહ્યા છે તે બદલ અહીં ગામે ગામથી લોકો, શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત થાય છે અને અહીં આ મંદિરનો પરચો એવો છે, અમે ઘણીવાર એવો પરચાનો અનુભવ કર્યા છે અને એવી આસ્થા લોકોની, આજુબાજુના ગામના લોકોની એવી આસ્થા છે કે અહીં માનતા માનત જો રાખે એ સક્સેસ થાય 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 જ, એવો આ અમારા મહાદેવનો પરચો છે. એ સવારે મહાઆરતીનું આયોજન થયું. મહાઆરતીનું આયોજન દરમિયાન એ પછીથી વિશાળ એવી જનમેદનીમાં પૂરા ગામમાં કળશ યાત્રાનું આયોજન થયું. કળશ યાત્રા આખા ગામમાં ફરીને પાછી રિટર્ન.
ઓમ પૂર્ણાદભ્ય પરાપદસ પૂર્ણા પુનરાપદ. બોલે શ્રી ચંદ્રમૌલેશ.
શ્રી સમસ્ત બ્રહ્મ સમાજ ઉમરગામ દ્વારા શિવરાત્રી મહાપર્વ નિમિત્તે શિવ પૂજનનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે જ લઘુરુદ્ર યજ્ઞમાં મોટી સંખ્યામાં ભૂદેવો ઉપસ્થિત રહ્યા હતા. ઉમરગામ તાલુકાના સોળસુંબા પ્લાટફળિયા અંબાજી મંદિર ખાતે મુક્તેશ્વર મહાદેવ મંદિરમાં શિવરાત્રી મહાપર્વની રાત્રે શિવપૂજનનું આયોજન કરવામાં આવ્યું હતું. પાવન પ્રસંગે ઉપસ્થિત શિવભક્તોએ મુક્તેશ્વર મહાદેવને જળ અને દૂધનો અભિષેક કરી, બિલ્વપત્ર ચડાવી શિવજીની પૂજા કરી હતી. ત્યારબાદ આરતી કરી ભોગ ધરાવી ધન્યતા અનુભવી હતી. આજથી ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓની કારકિર્દી માટે અત્યંત મહત્વની ગણાતી ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડની વિજ્ઞાન પ્રવાહ અને ધોરણ 12 સામાન્ય પ્રવાહની પરીક્ષાઓ શરૂ થઈ છે. સરીગામના કેડીબી હાઈસ્કૂલ ખાતે પરીક્ષાના પ્રારંભે વિદ્યાર્થીઓને મનોબળ પૂરું પાડવા અને આશીર્વાદ આપવા ઉમરગામ તાલુકા ભાજપ સંગઠન પ્રમુખ નીરવ શાહ અને હોદ્દેદારો તેમજ સરીગામના અગ્રણી રાકેશ રાય સહિત સરપંચ સહદેવભાઈની ઉપસ્થિતિ જોવા મળી હતી. કેડીબી હાઈસ્કૂલ ખાતે ઉપસ્થિત તમામ મહાનુભાવોએ વિદ્યાર્થીઓને ગોળધાણા ખવડાવી શુભકામના પાઠવી હતી. ઉમરગામ તાલુકાના પરીક્ષા કેન્દ્રો પર આશરે 3592 જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા જઈ રહ્યા છે. યુવા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટના ચેરમેન રાકેશ રાઈએ તમામ વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્યની કામના કરી શુભકામના પાઠવી હતી.
ધોરણ 10 અને ધોરણ 12ની ગુજરાત બોર્ડની એક્ઝામ શરૂ થઈ છે. કેડીબી હાઈસ્કૂલ ખાતે આ સેન્ટર આવેલું છે અને આજુબાજુના તમામ હાઈસ્કૂલોના વિદ્યાર્થીઓ, લગભગ 2000થી વધુ વિદ્યાર્થીઓ આજે અહીંયા એક્ઝામ્સ આપી રહ્યા છે. આજે પ્રથમ પેપર ગુજરાતીનું છે.
ત્યારે બાળકોને ગુલાબનું ફૂલ આપીને, ગોળધાણા ખવડાવીને, પેંડા ખવડાવીને, મીઠું મોઢું કરાવીને અને સાથે તિલક કરીને એમને શુભકામનાઓ પાઠવવામાં આવી. સાથે એ પણ સમજ કરવામાં આવી કે જે સબ્જેક્ટમાં, જે પ્રશ્નમાં તમને કંઈ જ નહીં આવડતું હોય, પણ જેટલું આવડતું હોય તેટલું પણ લખીને આવો અને આત્મવિશ્વાસ સાથે હિંમત રાખીને એક્ઝામ્સ આપો. આ પહેલો પડાવ છે, જીવનમાં આવા અનેક પડાવ આવવાના છે. સફળતાના શિખર સર કરો એવી શુભકામનાઓ પાઠવી.
કેડીબી હાઈસ્કૂલ એન્ડ સ્વામિનારાયણમાં આપણે ઉમરગામ તાલુકામાં એક ખતલવાડ એક નવું કેન્દ્ર આપેલું છે બોર્ડના પરીક્ષામાં, જેમાં 10મા ને 12માની બોર્ડની એક્ઝામની પરીક્ષા ચાલી રહી છે. એ બોર્ડની પરીક્ષામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા સાથે મળીને ગોળધાણાનો આપણે કાર્યક્રમ
વલસાડ જિલ્લો અને સંઘ પ્રદેશ દાદરાનગર હવેલીમાં આજે 27 ફેબ્રુઆરીથી ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ ગાંધીનગર દ્વારા ધોરણ 10 અને ધોરણ 12 બોર્ડ કુલ 49,849 વિદ્યાર્થીઓની પરીક્ષાનો પ્રારંભ થયો છે. વલસાડ શહેરની આવાબાઈ હાઈસ્કૂલ ખાતે જિલ્લા કલેક્ટર નૈમેશ દવે, જિલ્લા શિક્ષણ અધિકારી રાજેશ્રીબેન ટંડેલે વિદ્યાર્થીઓને કુમકુમ તિલક કરી, ગુલાબનું ફૂલ આપી, મોં મીઠું કરાવી શુભકામના પાઠવી હતી. વલસાડ જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલાએ વલસાડની આરએમવીએમ સ્કૂલ ખાતે વિદ્યાર્થીઓને કુમકુમ તિલક કરી, પુષ્પ અર્પણ કરી, પ્રેમ અને સ્નેહ સાથે આવકાર્યા હતા. વધુમાં તેઓએ વિદ્યાર્થીઓની મદદ માટે વલસાડ જિલ્લા પોલીસ હંમેશા હાજર હોવાનો વિશ્વાસ અપાવ્યો હતો. ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.